તો પવિત્ર ધનુર્માસ અને મંગળવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ દાદાને રંગબેરંગી સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર એવં સુખડીનો અન્નકૂટ ધરાવાયો હતો. તો સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર દાસ સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે મંગળવારના રોજ સાળંગપુરમાં કષ્ટભંજન દેવ હનુમાનજીને દિવ્ય વાઘા તથા રંગબેરંગી સેવંતીના મિક્સ ફૂલો વડે દિવ્ય શણગાર કરાયો છે. તેમજ સુખડીનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો. ત્યારે દાદાને અનેકવિધ પ્રકારની પેન અને પેન્સિલ પણ ધરાવવામાં આવી હતી. ત્યારે સવારે 5:30 વાગે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને સવારે 7 વાગે શણગાર આરતી કોઠારી વિવેક સાગરદાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે દાદાને સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘા ધરાવવામાં આવ્યા છે. ત્યારે મંગળવારે મોટી સંખ્યામાં હરિભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો હતો. સાથોસાથ મંદિરની યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પવિત્ર ધનુર્માસ નિમિત્તે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર આયોજિત સાળંગપુર ધામમાં પારિવારિક શાંતિ માટે મંદિરના પટાંગણમાં યજ્ઞશાળામાં હનુમાન ચાલીસા યજ્ઞનું આયોજન 16 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી 2025 સુધી કરવામાં આવ્યું છે. ત્યારે યજ્ઞશાળામાં શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ સવારે 7થી 12 વાગ્યા સુધી અને સાંજે 3થી 6 વાગ્યા સુધી પવિત્ર ભૂદેવો વડે પૂજન અર્ચન અને આરતી કરવામાં આવી રહી છે.